વિચારો કે તમારી પાસે બધું જ છે: સ્માર્ટફોન, ઇન્ટરનેટ, સંગીત, સોશિયલ મીડિયા, બધું જ. પરંતુ તોય તમે થાકેલા છો, કંટાળી ગયા છો અને કોઈ પણ કામમાં મન નથી લાગતું. કેમ? દરરોજ આપણે એક અદૃશ્ય નશામાં જીવી રહ્યા છીએ. એ નશાનું નામ છે ડોપામિન. આ જ તે વસ્તુ છે જે આપણને વારંવાર ફોન તપાસવા મજબૂર કરે છે. આ જ તે છે જે આપણને અસલી કામથી દૂર કરીને તુરંત ખુશી આપનારી વસ્તુઓ તરફ ખેંચે છે. હવે કલ્પના કરો, જો તમે આ ડોપામિનની લતમાંથી બહાર નીકળી જાઓ તો શું તમે વધુ કેન્દ્રિત નહીં થાવ? વધુ શાંત, વધુ સંતુલિત? આ પુસ્તક ડોપામિન ડિટોક્સ તમને એ જ શીખવે છે, કેવી રીતે તમે તમારી માનસિક ઉર્જાને ફરીથી નિયંત્રણમાં લઈને દરેક દિવસને વધુ સુંદર બનાવી શકો. ચાલો, જ્યાં તમને મળશે શાંતિ, સ્પષ્ટતા અને પોતાની સાથે જોડાવાનો માર્ગ. થીબો મેરિસ એક ફ્રેન્ચ લેખક છે, જેમને માનસિક વિકાસ, આત્મનિયંત્રણ અને આત્મજાગૃતિ જેવા વિષયો પર લખવાનો ઊંડો અનુભવ છે. તેમણે અત્યાર સુધી 20થી વધુ પુસ્તકો લખ્યા છે અને તેમનો દરેક શબ્દ, દરેક વિચાર એક જ લક્ષ્ય દર્શાવે છે: લોકોને પોતાની માનસિક ગુલામીમાંથી મુક્તિ અપાવવી. પરંતુ આ વાત માત્ર પુસ્તકોની નથી. થીબોનું આ મિશન તેમના પોતાના જીવનમાંથી જન્મ્યું છે. એક સમય હતો જ્યારે થીબો કંઈ ખરાબ આદતોથી ઝઝૂમી રહ્યા હતા. દરેક વખતે કામ પર બેસે પણ થોડી જ મિનિટોમાં ધ્યાન ભટકી જાય. ફેસબુક, યુટ્યુબ, નેટફ્લિક્સ, આ બધું ધીમે ધીમે તેમની માનસિક ઉર્જાને ખાઈ રહ્યું હતું. તેઓ થાકી ગયા હતા, પણ તેમને ખબર નહોતી કે તેઓ કયા કારણથી થાકી રહ્યા છે. તેમનું શરીર નહીં, તેમનું મન ડોપામિનના ઓવરડોઝથી થાકી ગયું હતું. એક દિવસ તેમણે પોતાની જાતને એક પ્રશ્ન પૂછ્યો: શું આ તે જીવન છે જે હું જીવવા માંગતો હતો? આ પ્રશ્ને તેમની અંદરની શોધને જન્મ આપ્યો. તેમણે ન્યુરોસાયન્સ વાંચી, આદતોના પુસ્તકો વાંચ્યા અને સૌથી મહત્વનું, પોતાના પર જ પ્રયોગ કર્યા. તેમને એક મોટું સત્ય સમજાયું: જેટલો સમય આપણે પોતાના મનને ઝડપી અને સરળ સુખોમાં ઉલઝાવી રાખીએ છીએ, એટલું જ મુશ્કેલ થાય છે ઊંડી ખુશી, ધ્યાન અને સુકૂન મેળવવું. અહીંથી જ જન્મ્યો છે આ પુસ્તકનો ડોપામિન ડિટોક્સ. એ લેખકની પોતાની યાત્રા છે, બંધ મનથી ખુલ્લા જીવન તરફ. ડોપામિન ડિટોક્સનો મુખ્ય હેતુ એ છે કે આપણે પોતાના જીવનમાં ડોપામિનની વધારે પડતી માત્રાથી મુક્ત થઈએ અને ફરીથી એ સુકૂન, ધ્યાન અને ઊંડી ખુશીઓને પામીએ જેને આપણે ગુમાવી બેઠા છીએ. આજકાલ દરેક વસ્તુ તુરંત ખુશી આપે છે. Social media, video games, shopping, fast food, આ બધું આપણા મનમાં ડોપામિનનું સ્તર વધારી દે છે અને આપણે દરેક ક્ષણે નવી ઉત્તેજનાની શોધમાં રહીએ છીએ. પરંતુ આ પ્રક્રિયા આપણને અસલી શાંતિ અને સંતોષથી દૂર કરતી જાય છે અને લાંબા સમયે આપણે થાકી જઈએ છીએ, માનસિક રીતે ખોવાઈ જઈએ છીએ અને પોતાની અસલી ક્ષમતાઓને સંપૂર્ણ રીતે ઓળખી નથી શકતા. આ પુસ્તકનો સંદેશ ખૂબ જ સીધો છે: જ્યારે તમે આ તુરંત સુખોથી દૂરી બનાવો છો, ત્યારે તમે પોતાને ફરીથી રીસેટ કરી શકો છો. તમે તમારી ઉર્જાને એ કામ ઉપર લગાવી શકો છો જે સાચે જ તમારા માટે મહત્વના છે. પુસ્તક આપણને શીખવે છે કે ડોપામિનને કેવી રીતે નિયંત્રણ કરવું, જેથી આપણે પોતાના જીવનમાં સપનાઓને સાકાર કરવાની દિશામાં આગળ વધી શકીએ. ડોપામિન ડિટોક્સ માત્ર શારીરિક પ્રક્રિયા નથી, પરંતુ એ માનસિક અને ભાવનાત્મક પરિવર્તન છે. એ આપણને શીખવે છે કે કેવી રીતે આપણે પોતાની આદતોને બદલી શકીએ અને ફરીથી પોતાના જીવનને સાચી દિશામાં લઈ જઈ શકીએ. ડોપામિનના નશામાંથી બહાર નીકળીને આપણે એ સાચી ખુશી અને શાંતિને શોધી શકીએ જે આપણને અંદરથી અનુભવાય. હેલો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પુસ્તક પરિચયમાં. આજની આ શાનદાર ઓડિયોબુકની શરૂઆત કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો તમને ઓડિયોબુક ગમે તો કૃપા કરીને પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો એટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો. આ વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરજો, કારણ કે તમારે એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. કોમેન્ટ્સમાં મને જણાવો કે આ બુક રિવ્યૂમાં તમને શું સારું લાગ્યું અને શું ખરાબ લાગ્યું. હવે શરૂઆત કરીએ ચેપ્ટર 1, ડોપામિનનો છેતરપિંડ. એ જાળું જે દેખાતું નથી. તમારું મન તમારું સૌથી શક્તિશાળી હથિયાર છે, પરંતુ જો તમે તેને નિયંત્રિત નહીં કરો તો એ જ મન તમને દરરોજ ધીમે ધીમે ખોખલું કરતું જશે. આ પ્રશ્ન છે, ડોપામિન શું છે? થિબો મેરિસ કહે છે, ડોપામિન એ મગજનું એક રસાયણ છે. જ્યારે આપણને કંઈક સારું લાગે, જેમ કે કોઈની વખાણ, સ્વાદિષ્ટ ખોરાક, વિડિયો, સંદેશ કે કોઈ ઇનામ, તો મગજ ડોપામિન છોડે છે. આનાથી આપણને થોડી ફીલ ગુડની લાગણી મળે છે. જરા વિચારો, તમે એક નોટિફિકેશન જોયું, ડોપામિન છૂટ્યું. એક મજેદાર વિડિયો જોયો, ડોપામિન. એક મીઠી વસ્તુ ખાધી, ડોપામિન. ઇન્સ્ટાગ્રામ સ્ક્રોલ કર્યું, ડોપામિન. રીલ્સના આગલા વિડીયોમાં ક્લિક કર્યું અને ફરી ડોપામિન. ધીમે ધીમે તમારું મન આ સરળ ઇનામના પાછળ પાગલ થઈ જાય છે. થીબો કહે છે, ડોપામિનનો ખેલ સીધો છે. જેટલી વધુ આની આદત પડશે એટલું ઓછું તમારું મન મુશ્કેલ કામમાં રસ લેશે. જ્યારે તમે એક પુસ્તક 10 મિનિટ સુધી નથી વાંચી શકતા, ધ્યાન લગાવવા બેસો તો બેચેની થાય, ફોન વગર રહેવું ત્રાસ જેવું લાગે, તો આ તમારી આળસની નિશાની નથી. આ ડોપામિન ઓવરડોઝનું પરિણામ છે. થીબો તેને માઇન્ડ હાઇજેકિંગ કહે છે. તમારું મન હવે તમને નિયંત્રિત નથી કરતું, પરંતુ ડોપામિન તમારા મનને નિયંત્રિત કરે છે. તમને લાગે છે કે તમે ફોન ચલાવો છો, પરંતુ હકીકત એ છે કે ફોન તમને ચલાવે છે. જો તમે આજે તમારા ડોપામિનને નહીં રોકો તો કાલે તમારી ઈચ્છાશક્તિ, ધ્યાન અને આત્મનિયંત્રણ બધું ખતમ થઈ જશે.
તો ડોપામિનને કેવી રીતે નિયંત્રિત કરવું? થીબોના સૂચન છે, કેટલાક સમય માટે દરેક એ વસ્તુથી દૂરી બનાવો જે તુરંત ડોપામિન આપે છે, જેમ કે સોશિયલ મીડિયા, ગેમિંગ, વારંવાર ફોન તપાસવું, વધારે પડતું ખાવું, પૃષ્ઠભૂમિમાં સતત સંગીત. આ બધું કેટલાક સમય માટે બંધ કરો. મનને કંટાળાને સહન કરવાનું શીખવો. થીબો કહે છે, જ્યારે તમે કંટાળાને સ્વીકારવાનું શીખો છો, ત્યારે તમારું મન ફરીથી પોતાની ખોવાયેલી શક્તિને પામે છે. એ શક્તિ જે તમને ધ્યાન, શિસ્ત અને શાંતિ આપે છે. એક દિવસ નક્કી કરો, લો ડોપામિન ડે. એ દિવસે માત્ર ત્રણ વસ્તુઓ કરો: લખવું, વાંચવું, વિચારવું. બાકી બધું, ફોન, સોશિયલ મીડિયા, અનાવશ્યક વાતચીત, સંપૂર્ણપણે બંધ. અંતે થીબો કહે છે, તુરંત આનંદ એક નકલી દુનિયા છે અને ડોપામિન ડિટોક્સ જે એ માર્ગ છે જે તમને તમારા અસલી સ્વરૂપ સાથે મિલાવે છે. ચેપ્ટર 2, તુરંત આનંદ એક મીઠું ઝેર છે. થીબો કહે છે, આપણે જે કંઈ કરીએ છીએ તેનો કોઈને કોઈ હેતુ હોય છે, પરંતુ જ્યારે આપણો હેતુ માત્ર તુરંત ખુશી મેળવવાનો બની જાય, ત્યારે આપણે ધીમે ધીમે જીવવાનું ભૂલી જઈએ છીએ. કલ્પના કરો, એક વ્યક્તિ છે અર્જુન. દરેક સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલા ફોન જુએ છે. વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, કેટલીક વાયરલ રીલ્સ, પછી થોડી યુટ્યુબ, પછી સ્નેક, પછી થોડી વધુ સ્ક્રોલિંગ. તે વિચારે છે, બસ 10 મિનિટ. પરંતુ દર વખતે એ 10 મિનિટ 2 કલાકમાં બદલાઈ જાય છે. પછી અપરાધબોધ થાય, પરંતુ આગલી સવારે ફરી એ જ ચક્ર. તે કહે છે, હું જાણું છું કે આ ખોટું છે, પરંતુ રોકી નથી શકતો. જરા વિચારો, શું આ માત્ર અર્જુન સાથે થઈ રહ્યું છે કે આપણી સાથે પણ? થીબો કહે છે, તુરંત આનંદ આપણા મગજના ઇનામતંત્રને હેક કરી નાખે છે અને જ્યારે દરેક વસ્તુ તુરંત મળવા લાગે, ત્યારે કઠિન મહેનત, ધૈર્ય અને ઊંડા સંતોષનું મૂલ્ય ખતમ થઈ જાય છે. તુરંત આનંદની અસર શું છે? તમે ઊંડી વસ્તુમાં મન નથી લગાવી શકતા. દરેક કામથી જલ્દી કંટાળી જાઓ છો. તમારું ધૈર્યનું સ્તર લગભગ ખતમ થઈ જાય છે અને તમે દર વખતે થોડી ખુશી માટે નવી વસ્તુની શોધમાં રહો છો. થીબો તેને the death of depth કહે છે, એટલે તમારી ઊંડાઈ ધીમે ધીમે મરી જાય છે. આપણે દર વખતે કંઈક નવું મેળવવા માટે ક્લિક કરીએ છીએ, પરંતુ ખોઈ બેસીએ છીએ એ બધું જે અંદર છે: ધ્યાન, શાંતિ અને સંતુલન. એક છુપાયેલું સત્ય થીબો જણાવે છે, તુરંત સંતોષ કદી પૂરો નથી થતો. એ દર વખતે થોડી રાહત આપે છે, પરંતુ ખાલીપણું છોડી જાય છે. આ એક ચક્ર છે: ઈચ્છા, ક્રિયા, ડોપામીન, રાહત, ફરી ઈચ્છા, અને તમે એમાં ફસાતા જાઓ છો. તો શું કરવું? 1. જાગૃતિ. દર વખતે જ્યારે તમે ફોન ઉઠાવો ત્યારે પોતાની જાતને પૂછો, શું હું કંટાળો છું કે જરૂરી કામ છે? 2. આનંદને વિલંબિત કરો. કોઈ પણ ઈચ્છા આવે તો 10 મિનિટ રોકાઈ જાઓ. ધીમે ધીમે તમે તમારી આવેગોને ઓળખવાનું અને રોકવાનું શીખી જશો. 3. મુશ્કેલ આનંદની આદતો બનાવો. પુસ્તક વાંચવું, કોઈ કૌશલ્ય શીખવું, ધ્યાન લગાવવું, જર્નલ લખવું. આ વસ્તુઓ શરૂઆતમાં મુશ્કેલ લાગે છે, પરંતુ એ જ તમને ઊંડી ખુશી આપે છે.
જે વસ્તુઓ તુરંત ખુશી આપે છે તે ઘણીવાર તમને લાંબો સમય સુધી દુઃખી કરે છે અને જે વસ્તુ શરૂઆતમાં મુશ્કેલ લાગે છે એ જ તમને અસલી આત્મસંતોષ આપે છે. આજથી એક પ્લેઝર ટ્રેકર બનાવો. દર વખતે જ્યારે તમે ફોન સ્ક્રોલ કરો, અચાનક કંઈક ખાઓ, કોઈ શોર્ટકટ લો, તે ઈચ્છાને લખો. 3 દિવસમાં તમે પોતે જ જોશો કે તમારું મન આનંદના પાછળ કેટલું દોડે છે. તુરંત આનંદ એક મીઠું ઝેર છે. તે સારું લાગે છે, પરંતુ અંદરથી ખાઈ જાય છે. અને ડોપામિન ડિટોક્સ જે એનો ઈલાજ છે.
ચેપ્ટર 3. કંટાળો એટલે બોરિયત અસલી ધ્યાનની પહેલી સીડી છે. આપણે કંટાળાથી ભાગીએ છીએ, પરંતુ થીબો મેરિસ કહે છે, એ જ કંટાળો એ દ્વાર છે જેની પેલી પર અસલી ધ્યાન, સર્જનાત્મકતા અને આત્મજ્ઞાન છે. થીબો મેરિસ પોતે જણાવે છે, એક સમય હતો જ્યારે હું દરરોજ ફોન, નેટફ્લિક્સ, યુટ્યુબથી ઘેરાયેલો હતો અને જ્યારે થોડીવાર ખાલી બેસતો તો કંટાળો મને ખાઈ જતો. મને લાગતું કે મારી અંદર કંઈક ખોટું થઈ રહ્યું છે. પછી મેં કંઈક નવું વિચાર્યું: કંટાળો થવાની પરવાનગી આપવી. હા, તમે બરાબર સાંભળ્યું. કંઈ ન કરતા માત્ર શાંત બેસવું. શરૂઆતમાં મુશ્કેલ લાગ્યું, મન ઉછળતું રહ્યું, પરંતુ જેમ જેમ સમય વીત્યો તેમ કહે છે કે મને મારા વિચારો સ્પષ્ટ સંભળાવા લાગ્યા. મારું મન શાંત થયું અને ત્યારે મને ખબર પડી, અસલી સમસ્યા કંટાળો નહોતો, પરંતુ કંટાળાથી ભાગવાની આદત હતી. કંટાળો તમારા ધ્યાનનો વિસ્તાર વધારવાનું પહેલું પગથિયું છે. જ્યારે તમે તમારા મગજને ઉત્તેજનાથી દૂર કરો છો, ત્યારે મન પોતે જ અંદર તરફ વળે છે. આપણે કંટાળાથી શા માટે ડરીએ છીએ? કારણ કે આપણને શીખવાડવામાં આવ્યું છે કે કંઈ ન કરવું એ સમયનો વ્યય છે. પરંતુ સત્ય એ છે, બાહ્ય વિક્ષેપ વગર બેસવું એ કોઈ આળસ નથી, પરંતુ એ એક માનસિક સાધના છે. કંટાળો શું કરે છે? તે તમને તમારા વિચારો સાથે મિલાવે છે. તે તમારી અંદર છુપાયેલા પ્રશ્નોને ઉઠાવે છે. તે સર્જનાત્મકતાને જન્મ આપે છે અને ધીમે ધીમે તમારું મન સ્પષ્ટતા તરફ આગળ વધે છે. બાળપણમાં આપણે કલાકો સુધી એકલા રમી શકતા હતા, ટીવી વગર, ફોન વગર, કારણ કે ત્યારે આપણી અંદરની દુનિયા સક્રિય હતી. પરંતુ આજે આપણે 2 મિનિટ પણ એકલા નથી બેસી શકતા, કારણ કે આપણું મન હવે શાંતિથી નહીં, ડોપામાઇનથી જીવે છે. તો થીબો શું કહે છે? આપણે શું કરવું જોઈએ? 1. 1 મિનિટની માઇન્ડફુલ કંટાળો પ્રેક્ટિસ, 10 મિનિટ. દરરોજ માત્ર 10 મિનિટ, ફોન વગર, સંગીત વગર, નોટબુક વગર, માત્ર શાંત બેસો. મન ભાગશે, ભાગવા દો. તમે માત્ર શ્વાસ પર ધ્યાન રાખો. 2. પ્રકૃતિમાં બેસો, વૃક્ષ નીચે, છત પર કે બગીચામાં. કોઈ ઉત્તેજના ન રાખો, માત્ર નિહાળો, અંદર શું ચાલે છે. 3. નો ઇનપુટ અવર નક્કી કરો. દિવસમાં એક કલાક એવો હોય જ્યારે તમે કોઈ સ્ક્રીન ન જુઓ, કંઈ સાંભળો નહીં, વાંચો નહીં, માત્ર પોતાની સંગતમાં રહો. જ્યારે તમે કંટાળો થવાની કળા શીખી લો, ત્યારે તમે દરેક વિક્ષેપ પર વિજય મેળવી લો છો. જો તમે દર વખતે કંટાળાથી બચો છો, તો તમે પોતાની જાતથી દૂર થતા જાઓ છો અને આ દૂરી તમને અંદરથી ખાલી બનાવી દે છે. આજે જ એક કંટાળો વોક લો, ફોન વગર, સંગીત વગર, માત્ર પોતાની સાથે વાત કરતા ચાલો અને પોતાની જાતને એક પ્રશ્ન પૂછો: હું વિક્ષેપની પાછળ કેમ દોડું છું? થીબો મેરિસ કહે છે, કંટાળો તમારો દુશ્મન નથી, એ તમારો ગુરુ છે અને જે વ્યક્તિ આ ગુરુને સાંભળી લે છે, એ પોતાની અવાજ સાંભળવાનું શીખી જાય છે. ચેપ્ટર 4, ડિજિટલ ઓવરસ્ટિમ્યુલેશન. એ તમારા મનની શક્તિને ધીમે ધીમે ખાઈ રહ્યું છે. શું તમે કદી અનુભવ્યું છે કે તમારું ધ્યાન હવે 5 મિનિટ પણ એક જગ્યાએ નથી ટકતું? પુસ્તક વાંચતા વાંચતા મન ભટકી જાય છે, કોઈ વિડિયો જોતા જોતા વારંવાર સ્કીપ કરવા લાગો છો અને જ્યારે શાંતિ જોઈએ ત્યારે મન બેચેનીથી ભરાઈ જાય છે. થીબો મેરિસ કહે છે, આ બધો કોઈ સંયોગ નથી, એ ડિજિટલ ઓવરસ્ટિમ્યુલેશનની સીધી અસર છે. ડિજિટલ ઓવરસ્ટિમ્યુલેશન શું છે? એ ત્યારે થાય છે જ્યારે તમારું મગજ સતત notifications, social media feeds, YouTube shorts, reels, clickbait titles અને સતત સ્ક્રોલિંગથી ઝડપી ડોપામાઇનના નાના નાના ડોઝ પર જીવવા લાગે છે. થીબો કહે છે, દરેક નાની જાણકારી એક ઇનામ બની જાય છે અને તમારું મગજ તુરંત વધુ ડોપામાઇન માંગે છે. પરિણામ, તમે કોઈ કારણ વગર વારંવાર ફોન ઉપાડો છો, પોતાની સાથે અલગ થયેલા અનુભવો છો. આનું નુકસાન શું છે? 1. ધ્યાનનો વિસ્તાર તૂટી જાય છે. તમે ઊંડાઈથી વિચારવાની શક્તિ ગુમાવો છો. હવે કોઈ પણ કામ જેમાં ધૈર્ય જોઈએ, જેમ કે પુસ્તક વાંચવું, કોઈ પર ધ્યાન આપવું, ચિંતન કરવું, મુશ્કેલ લાગવા લાગે છે. 2. ભાવનાત્મક સપાટતા આવે છે. ડોપામાઇનની વધુ પડતી માત્રા તમને ધીમે ધીમે અસંવેદનશીલ બનાવે છે. નાની નાની ખુશીઓ પણ હવે નીરસ લાગે છે, જાણે અસલી જીવનમાં રંગ જ ન બચ્યા હોય. 3. તુલનાનું જાળું. સોશિયલ મીડિયા આપણને સતત બીજાઓ સાથે તુલનામાં નાખે છે. દરરોજ બીજાઓની એડિટેડ જિંદગી જોઈને આપણે પોતાને ઓછા અનુભવવા લાગીએ છીએ. જો તમે દિવસભર નાની નાની ડિજિટલ ઇનામોમાં ઉલઝાયેલા રહેશો, તો તમે કદી ઊંડા સુધી પહોંચી જ નહીં શકો. તેનો ઉપાય શું છે?
1. ડોપામીન ફાસ્ટ કરો. એક એવો દિવસ પસંદ કરો જ્યારે કોઈ સોશિયલ મીડિયા નહીં, યુટ્યુબ, નેટફ્લિક્સથી દૂરી, માત્ર પુસ્તક, ચાલવું કે જર્નલિંગ. આ ડિજિટલ ડિટોક્સ મગજને રીસેટ કરે છે. 2. ઇનામને વિલંબિત કરવાનું શીખો. જે વસ્તુ સારી લાગે તેને તુરંત ન આપો. થોડો સમય આપો, થોડી દૂરી રાખો અને પછી ઇનામ વધુ ઊંડાણથી અસર કરશે. 3. મોંક મોડ મોમેન્ટ્સ બનાવો. દિવસમાં 2થી 3 વખત એવો સમય પસંદ કરો જ્યારે તમે માત્ર પોતાની સાથે હો, સ્ક્રીન વગર, ધ્યાન ભટકાવ વગર, માત્ર શાંત સમય. આપણે આપણી સ્ક્રીન ટાઈમથી પોતાને મારી રહ્યા છીએ, પરંતુ ધ્યાન નથી આપતા. શું તમે કદી પોતાની જાતને પૂછ્યું છે, આજે સમગ્ર દિવસે મેં મારા મગજને શું ખવડાવ્યું? થીબો મેરિસ કહે છે, દર વખતે જ્યારે તમે કંટાળાને ટાળો છો, તમે તમારું ધ્યાન ગુમાવો છો. એક કલાકનો નો સ્ક્રીન બ્લોક બનાવો. કોઈ ફોન નહીં, કોઈ વિડિયો નહીં, માત્ર નિરીક્ષણ, શ્વાસ કે લખવું. લખો, મને સૌથી વધુ કઈ વસ્તુ વિક્ષેપિત કરે છે? ડિજિટલ ઉત્તેજના કોઈ દુષ્ટતા નથી, પરંતુ જ્યારે એ આપણા મગજ પર રાજ કરવા લાગે ત્યારે એ વિનાશ બની જાય છે. થીબો કહે છે, ડોપામિનની ભૂખને શાંત નથી કરવી, તેને સમજીને ધીમે ધીમે સંતુલિત કરવી. ચેપ્ટર 5, પોતાની ઓળખ બદલો. Shift your identity. તમે એ જ કરો છો જે તમે વિચારો છો કે તમે છો.
થીબો મેરિસ આ વાત પર ભાર મૂકે છે કે જો તમે વારંવાર ડોપામિનની આદતોમાં ફસાઓ છો, તો એનું એક કારણ છે. તમે પોતાની એ વ્યક્તિ તરીકે જોવા લાગ્યા છો જે આ વસ્તુઓ કરે છે. કલ્પના કરો, એક વ્યક્તિ દરરોજ પોતાની જાતને કહે છે, હું ખૂબ આળસુ છું, હું રોકી નથી શકતો, હું સોશિયલ મીડિયા વગર રહી નથી શકતો. હવે એ વ્યક્તિ જ્યારે સવારે ઉઠીને ફોન ઉઠાવે છે, તો એ માત્ર એક આદત નથી, એ તેની ઓળખનો ભાગ બની ચૂકી છે. થીબો કહે છે, તમારી આદતો માત્ર વર્તન નથી, તે તમારી ઓળખને પ્રતિબિંબિત કરે છે અને જ્યાં સુધી તમે તમારી ઓળખ નહીં બદલો, ત્યાં સુધી અસલી પરિવર્તન અશક્ય છે. હવે શું કરવું? 1. તમારી નવી ઓળખ પસંદ કરો. થીબો કહે છે, પોતાની જાતને પૂછો, હું કેવી વ્યક્તિ બનવા માંગુ છું? જો જવાબ છે, હું એક કેન્દ્રિત અને શાંત વ્યક્તિ બનવા માંગુ છું, તો હવેથી દરેક ક્રિયા એ ઓળખ સાથે જોડાયેલી હોવી જોઈએ. 2. નાની આદતો, મોટી ઓળખ. દર વખતે જ્યારે તમે 15 મિનિટ ફોન વગર વિતાવો, ધ્યાન લગાવો કે માત્ર કંટાળામાં બેસો, તમે તમારા મગજને કહો છો, જુઓ, હું હવે એ વ્યક્તિ બની રહ્યો છું જે પોતાના મન પર નિયંત્રણ રાખી શકે છે. જ્યારે તમે આગલી વખતે કોઈ નકામી આદત ફરી દોહરાવા જાઓ, તો માત્ર પોતાની જાતને એક પ્રશ્ન પૂછો, શું આ એ વ્યક્તિ જેવું વર્તન છે જે હું બનવા માંગુ છું? જો જવાબ ના છે, તો રોકાઈ જવું જ અસલી વિજય છે. એક કાગળ લો અને લખો, હું કોણ બનવા માંગુ છું? એ ઓળખ મુજબ આજે માત્ર એક નવી ક્રિયા લો. પછી ધીમે ધીમે એ ક્રિયા તમારી નવી ઓળખનો ભાગ બની જશે. ચેપ્ટર 6. જ્યારે ઇનામ સરળ થઈ જાય ત્યારે વિકાસ રોકાઈ જાય. શું તમે કદી ધ્યાન આપ્યું છે? જે વસ્તુ આપણને સૌથી સરળતાથી મળે છે તે આપણને સૌથી ઓછી ખુશી આપે છે. સોશિયલ મીડિયા, ગેમ્સ, નોટિફિકેશન્સ, આ બધી વસ્તુઓ આપણને દરેક ક્ષણે તુરંત ઇનામ આપે છે, પરંતુ અંદરથી આપણી માનસિક સ્નાયુઓને નબળી કરી દે છે. થીબો કહે છે, દર વખતે જ્યારે તમે સરળ ઇનામ પસંદ કરો છો, ત્યારે તમે મુશ્કેલ પરંતુ જરૂરી વિકાસથી દૂર થઈ જાઓ છો. તમારું મગજ ધીમે ધીમે એ આરામ ક્ષેત્રમાં રહેવાનું આદી થઈ જાય છે, જ્યાં મહેનત, ધ્યાન, શિસ્ત બધું જ અજાણ્યું લાગવા લાગે છે. થીબો જણાવે છે કે જ્યારે તેમણે પોતાને ડોપામિન ડિટોક્સ પર મૂક્યા, તો શરૂઆતમાં કંટાળો અને ખાલીપણું તેમની ઘેરી વળ્યા, પરંતુ એ જ ખાલીપણામાં તેમને અનુભવ થયો, હું અત્યાર સુધી માત્ર ડોપામિનનો પીછો કરી રહ્યો હતો, અસલી વિકાસ નહીં. હવે શું કરવું? 1. સરળ ઇનામથી દૂરી બનાવો. દર વખતે જ્યારે તમારો હાથ ફોન તરફ વધે, ત્યારે પોતાની જાતને પૂછો, શું આ સરળ સુખ મારા વિકાસને રોકી રહ્યું છે? 2. મુશ્કેલ ઇનામ પસંદ કરો, જેમાં દુઃખ પણ હોય પરંતુ વિકાસ પણ. જેમ કે સ્ક્રીન વગર બેસવું, ઊંડાણથી વાંચવું, કંઈક નવું શીખવું, અસુવિધાને સહન કરવી. આ બધું તમારી ઈચ્છાશક્તિને રિચાર્જ કરે છે. જ્યારે ઇનામ ખૂબ સરળ થઈ જાય, ત્યારે અંદરથી એક પ્રશ્ન ઉઠાવવો જરૂરી છે, શું હું માત્ર આનંદના પાછળ દોડું છું કે હેતુના? આજે દિવસભરમાં એક એવું કામ પસંદ કરો જે મજેદાર નહીં પરંતુ જરૂરી હોય. તેને સંપૂર્ણ સત્ય અને ધ્યાનથી કરો અને રાત્રે પોતાની જાતને પૂછો, શું હું આજે વિકસિત થયો?
ચેપ્ટર 7. તમારો અસલી ઇનામ તમારી અંદર છુપાયેલો છે. જ્યારે બધું બંધ થઈ જાય, કોઈ અવાજ નહીં, કોઈ નોટિફિકેશન નહીં, કોઈ સ્ક્રીન નહીં, તો તમારી અંદર શું ચાલે છે? જો જવાબમાં બેચેની છે, તો એ સૌથી મોટો સંકેત છે કે તમને ડોપામિનની નહીં, પોતાની સાથે મળવાની ડિટોક્સ જોઈએ. થીબો કહે છે, ડોપામિનની અસલી લત આપણને ખુશીની શોધ નહીં, પરંતુ આત્માની શાંતિથી ભાગવાની લત આપી દે છે. થીબો પોતે જણાવે છે, જ્યારે તેમણે પહેલીવાર પોતાને આ બધાથી અલગ કર્યા, તો તેમને એ દેખાયું જેને તેઓ વર્ષોથી ટાળી રહ્યા હતા, પોતાની અવાજ. એ અવાજ ઇન્સ્ટાગ્રામ પર નહોતી, કોઈ લાઇકમાં નહોતી, યુટ્યુબની કોઈ રીલમાં નહોતી. એ અવાજ તેમની અંદર હતી. હવે વાત એ છે, આખરે શું કરવું? 1. ડોપામિન નહીં, શાંતિ પસંદ કરો. દરરોજ 10 મિનિટ પોતાની સાથે મળો, વિક્ષેપ વગર. એ જ શાંતિ તમારો સૌથી ઊંડો જવાબ છે. 2. ઇનામને ફરીથી વ્યાખ્યાયિત કરો. હવે ઇનામ એ નથી જે તુરંત મળે. હવે ઇનામ એ છે જે તમને તમારા અસલી સ્વરૂપની નજીક લઈ જાય. જો બધું છીનવી લેવામાં આવે, તો શું તમે પોતાની સંગતમાં શાંત રહી શકો? જો ના, તો હવે સમય આવી ગયો છે પોતાને પાછા બોલાવવાનો. આજે 24 કલાકમાં માત્ર 10 મિનિટ પોતાને આપો. કંઈ ન જુઓ, કંઈ ન સાંભળો, માત્ર બેસો અને શ્વાસ લો, કારણ કે ત્યાંથી જ શરૂઆત થશે તમારા અસલી ઇનામની. તમને દર વખતે ડોપામિનની જરૂર નથી. ક્યારેક તમને માત્ર પોતાને સાંભળવાની જરૂર હોય છે. ડોપામિન ડિટોક્સ કોઈ ટ્રેન્ડ નથી, એ તમારી આત્માને પાછી બોલાવવાની પ્રક્રિયા છે. તો હવે જ્યારે તમે આ 7 પગલાંની યાત્રા પૂરી કરી લીધી છે, તો એકવાર આંખો બંધ કરીને વિચારો, કયો અવાજ તમને સૌથી વધુ સંભળાય છે? સ્ક્રીનનો, સોશિયલ મીડિયાનો કે તમારા પોતાના મનનો? તમને યાદ છે, શરૂઆતમાં તમે માત્ર આનંદની વચ્ચે દોડતા હતા, પરંતુ હવે તમે તમારી ઓળખ બદલી નાખી છે. હવે તમે એ છો જે શાંતિ પસંદ કરે છે. હવે તમે એ છો જે અસલી ઇનામને ઓળખે છે. કારણ કે સાચો ઇનામ ડોપામિન નથી, એ ઠંડી શાંતિ છે જે અંદરથી આવે છે. અસુવિધા હવે ડર નથી લાગતી, કારણ કે તમે જાણો છો, એ જ તો માર્ગ છે સ્પષ્ટતાનો, વિકાસનો અને આત્મનિયંત્રણનો. અને હવે એક આખરી વાત, ધ્યાનથી સાંભળો. જ્યારે સમગ્ર દુનિયા અવાજમાં ડૂબેલી હોય, ત્યારે જે વ્યક્તિ પોતાને શાંતિમાં શોધી લે, એ જ સાચા અર્થમાં મુક્ત થાય છે. તમે હવે મુક્ત છો, કારણ કે તમે પસંદ કર્યું છે પોતાની આંતરિક શક્તિને, નહીં કે બાહ્ય ઉત્તેજનાને. આ બુક રિવ્યૂને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. હવે તમારે ત્રણ વસ્તુઓ કરવાની છે. સૌથી પહેલાં તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો, એટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. નંબર 2, કોમેન્ટ્સમાં મને જણાવો કે આ બુક રિવ્યૂમાં તમને શું સારું લાગ્યું અને શું ખરાબ લાગ્યું, જેથી અમે એ ભૂલોને પુનરાવર્તિત ન કરીએ. અને તમે બીજી કઈ બુક્સના વિડીયો જોવા માંગો છો એ જણાવો, જેથી અમે એ વિડીયો લાવીએ અને તમને વધુમાં વધુ મૂલ્ય આપી શકીએ. અને નંબર 3, આ બુક વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. ટૂંક સમયમાં વધુ સારા વિડીયો સાથે પાછા આવીશું. Thank you so much.